તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ધોરાજે સિટી પોલીસ દ્વારા ખોવાઈ ગયેલ મોબાઈલને શોધી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા ચોરાઈ ગયેલ અને ખોવાઈ ગયેલ મોબાઈલ શોધી મૂળ માલિકને પહોંચાડવા માટે ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ દ્વારા તમામ તાલુકા અને સિટી મથકના પોલીસને સૂચના આપવામાં આવી હતી જે અનુસંધાને ધોરાજી સિટી પોલીસ દ્વારા ગુમ થયેલા મોબાઈલ શોધવામાં આવ્યા હતા અને તે તમામ મોબાઈલનો મૂળ માલિકને પરત સોંપવા માટે ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે રાજકોટ જિલ્લા ગ્રામ્યના પોલીસ વડા જયપાલસિંહ રાઠોડની સૂચનાથી તુષ્કો તેરા અર્પણ અંતર્ગત એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા જેતપુર વિભાગીય પોલીસ અધિકારી અને ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર રવિ ગોધમના હસ્તે મોબાઈલ તેમના મૂળ માલિકને સોંપવામાં આવ્યા હતા સરકારશ્રીનો અભિગમ છે કે પબ્લિકના જે પણ મોબાઈલ અથવા સામાન્ય મુદ્દામાલ છે જે અરજીના કામે પોલીસે રિકવર કરેલો હોય તે તેમને જ પરત આપવાનો એવો એક તેરા તૂચકો અર્પણ એવો એક સુંદર મજાનો કાર્યક્રમ અત્યારે રાખવામાં આવેલો હતો જે કાર્યક્રમમાં અધ્યક્ષતાને વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબ પણ ઉપસ્થિત રહેલા હતા તેમની ટીમ સાથે અને જેતપુર સિટી સ્ટાફના પીઆઈ તેમજ એમના ટીમ દ્વારા જે પણ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ હતો ટોટલ તેતાલીસ જેટલા મુદ્દામાલ મોબાઈલ રિકવર કરી અને નવથી સાડા નવ લાખની કિંમતના મોબાઈલ રિકવર કરવામાં આવેલ હતા જે તેતાલીસ મોબાઈલ પૈકી સાતથી આઠ મોબાઈલ એવા છે કે જેમને આઉટ સ્ટેટમાં જઈને પોલીસે રિકવર કરેલ છે એટલે તમામ જે લાભાર્થીઓ છે કે જેમના મોબાઈલ ગુમ હતા કે જેમને અત્યારે અહીંથી અર્પણ કરવામાં આવેલ છે તે તમામનો એક કાર્યક્રમ રાખી અને જાહેરમાં તેમને આ એક એમની પોતાનો જ મુદ્દામાલ આપવામાં આવેલ છે એટલે જ આમનું નામ ત્યાં ચૂચકો અર્પણ રાખેલ હતું અને આ કાર્યક્રમ જેતપુર સિટી પોલીસ દ્વારા કરવામાં આવેલ હતો જેમાં ઉપસ્થિત રહી અને સૌને બિરદાવ્યા હતા ધોરાજી પોલીસ દ્વારા આ વિસ્તારના ખાસ કરીને ધોરાજી શહેરના ઘણા લાભાર્થીઓ લગભગ એકતાલીસ લાભાર્થીઓના મોબાઈલ ચોરાઈ ગયા અથવા ખોવાઈ ગયા અને એ બધા લાભાર્થીઓ પોતે પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોતાનો મોબાઈલ પરત કરવા માટે અરજી કરેલી અને રાજ્ય સરકારનો એક સારી યોજના છે રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ અંતર્ગત જે કોઈ વ્યક્તિનો મોબાઈલ કે કોઈ પણ માલ વિલકત છોડાઈ ગઈ હોય ખોવાઈ ગઈ હોય એને પરત મળે એ પ્રકારની યોજના કરવામાં આવી છે અને તે યોજનામાં એક સામાન્ય અરજી કરવાથી એ પોલીસ ડિપાર્ટમેન્ટ એની જે ખોવાઈ ગયેલી પ્રોપર્ટી હોય કે કોઈ પણ મોબાઈલ હોય એવી વસ્તુ એને મુદ્દા પરત મળે છે અને આજે મેં તપાસ કરી કે અહીંયા ધોરાજીની અંદર અમુક મોબાઈલ એવા હતા કે રાજ્ય બહાર પણ ક્યાંક ચોરાઈને જતા રહ્યા હતા એ પણ અહીંની સ્થાનિક પોલીસે પરત લાવી અને એ લાભાર્થીને પરત આપ્યા છે લગભગ એકતાલીસ જેટલા લાભાર્થી અને લગભગ સાત લાખ જેટલી કમ કિંમતના મોબાઈલ એ દરેક લાભાર્થીને આજે પરત મળ્યા છે અને આ જે રાજ્ય સરકારનો જે અભિગમ છે એના કાર્યક્રમ છે તેરા તૂચકો અર્પણ એ કાર્યક્રમ માટે હું રાજ્યના ગૃહ વિભાગને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સ્થાનિક પોલીસે જે કાંઈ કામગીરી કરી છે એના માટે પણ સ્થાનિક પોલીસની ટીમને ડોડિયા સાહેબ ડીવાયએસપી અને અહીંના પીઆઈ ને બધાને આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું મારો પુત્ર અકુશ અમદાવાદ ભણે છે તે એક દિવસ વહેલી સવારે અમદાવાદથી ધોરાજી આવતો હતો ત્યારે ગેલેક્સી ચોક પાસે બસમાંથી ઉતરતી વખતે એમનો મોબાઈલ ખોવાઈ ગયેલો છોકરાએ જેની રીતે તૈયારી કરી અને મહેનત કરી અને પોલીસ સ્ટેશને હિંમતથી અને ફરિયાદ નોંધાવી હતી એ ફરિયાદના આધારે થોડા સમય પહેલાં જ પોલીસ સ્ટેશનથી મને ફોન આવેલો કે તમારો મોબાઈલ મળી ગયેલો છે મારો પુત્ર આજે હાજર ન હોવાથી એમના વતી હું લેવા આવેલો છું અને પોલીસ સ્ટેશનની કામગીરી ખૂબ જ સંતોષકારક અને સરાહનીય છે તે બદલ સમગ્ર પોલીસ સ્ટાફને હું અભિનંદન આપું છું જય ભારત જય હિન્દ આજ મારો મોબાઈલ ફોવાયેલો હતો દોઢ વર્ષથી આજે એ ફોન આજ મને મળી ગયો બાવીસ હજારની કિંમતનો ફોન હતો મારો કે આજે મને મળી ગયું ધોરજી પોલીસ સ્ટેશન ખાતેથી મને ખુશી થાય છે બહુ પોલીસી કામગીરી ઉપર કે અમારો ફોન ટાઈમ થાય અનુસાર અમને જાણ કરી અને અમને આપી દીધો મારો ફોન ખોવાયેલો હતો બાપોન વાવલા ચોક પિંગોલાની સામે એકજે હા રમેશર મે રજૂઆત કરેલી હતી દોઢ રાત્રે જ બારો વાગસ મારો ફોન ખોવાયેલો હતો ત્યારે મેં અરજી લેવામાં આવી હતી અને મારી કાર્યવાહી ચાલુ કરવામાં આવી હતી